જો આ ઘરમાં નહીં.
માથાકૂટ તહેવારમાં ન કરો.
હો, આ ઘરમાં નહીં.
આ નંબર પ્લેટ નથી ભાઈ તમારા ગાડીમાં.
તો ત્યારે દંડીકો લઈને આવો તો ને ત્યારે આવી ગાંડ ફટતો ફટતો આવો તો ત્યારે.
આ તમે આમને એમ ચલાવો
નંબર પ્લેટ નથી હો ભાઈ તમારા ગાડીમાં.
કરો કરો આવે.
આ ભાઈ નંબર પ્લેટ વગરની ગાડી લઈને 108 હલાવે છે, 108ની સ્પીડે.
આ નંબર પ્લેટ નથી.
આવડા આવડા છોકરા શેરીમાં રહે છે અને આ ભાઈ હલાવે છે. ભાઈ, ફોટો દેખાડો તમારો. આ જો આ ભાઈ અવર રાજકોટમાં આવશે. ક્યારે? અવર રાજકોટમાં.
દીકરા છે, લાયસન્સ છે તારી પાસે?
લાયસન્સ નથી, નંબર પ્લેટ નથી, કાંઈ નથી. અને આવડા દંડીકા લઈને આવે, આવા દંડીકા લઈને આવી રીતના મારવા આવે
એમ બેટા,
નામ શું છે? નામ પૂછો તમે.
શેરીમાંથી. આખી શેરી દેખાડો.
નામ, તારું નામ બોલતો ભાઈ.
તારું નામ બોલ, આખું નામ બોલજે પપ્પા સહિત.
એટલે બેટા ગુંડા છો તમે? દાઉદના સગા છો?
તો શેની આટલી બધી તમારે?
દાઉદના સગા ને તો વાંધો નહીં.
આવડા આવડા દંડીકા, આવા લોખંડના હળિયા લઈને આવે છે.
આ રાજકોટ છે કે પાકિસ્તાન છે?
આ લોખંડના હળિયા,
આપણા ભારત દેશની અંદર નંબર પ્લેટ વગરના વાહન વગર, લાયસન્સ વગર એક વ્યવસાયિક વ્યક્તિ દાણાપીઠમાં એને લાકડા દ્વારા મારવામાં આવેલ છે.
આ દંડીકા છે ને દંડીકા, અમે નાના હતા ને ત્યાં રમતા હતા હો. આ કોઈ નહીં હોય ને તો હું એકલો ઉભો રહીશ અહીં હો, યાદ રાખજે. અને આજ ઘર મારું છે, જો આ ઘર મારું હો.
રાજકોટની અંદર દાદાગીરી વધી ગઈ છે ભાઈ. નાના નાના છોકરાઓ લાયસન્સ નથી હોતા અને
નહીં દઉં, બધાય કેમ તોય નહીં દવા ચાવી હો. હું એકલો જ છું. 10 જણા લઈને આવજે, 10 જણા સુધીની કેપેસિટી મારી છે. હવે અહીં ઉભો રે, અહીંથી નો હલતો, હું ન હલતો અહીંથી નહીં. પ્રેસનો સિસ્ટમ તારી ગાડીમાં નહીં ભાઈ, નહીં જાઓ.
ભાવિન, જવા દે ને ભાઈ.
પ્રેસનો સિસ્ટમ ગાડીમાં, પ્રેસ વાળાને બોલાવી લેજો હો ભાઈ. હાલા પગ લે આમ.
100 નંબર બોલાવી લો ને, કોઈ
અહીંયા ત્યાં
બોલે.
બોલાવી લે ને, તું પણ ફોન કર ને. કરી દીધો ને? હા, બસ તો એને રહ્યો.
કેમ ફાટી ગઈ તો દંડી પાવડો લઈને આવ્યો તો ત્યારે શું કર્યું તું?
એ ભાવિન.
ગાડી આવે છે ને એ બધું કરશે હવે.